Mahesana જિલ્લાના વિજાપુર તાલુકાના ટીટોદર મોતીપુરા ગામે ખેતમજૂરી કરતા એક શ્રમિકનું શંકાસ્પદ સંજોગોમાં મોત નિપજતા ચકચાર મચી ગઈ છે. મૃતક ભાઈએ આક્ષેપ કર્યા છે કે ઝટકા મશીનના વાયરથી ચોરીની શંકા રાખી બે શખ્સોએ કરેલા હુમલામાં તેના ભાઈનું મોત થયું છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે અને પોલીસ ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો સાફ ઇનકાર કર્યો છે. ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલા નડાબેટમાં સૂકા રણમાં ચોમાસા બાદ વરસાદી પાણી ભરાઈ રહે છે. આ કારણે દર શિયાળે અહીં મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓ મહેમાન બને છે. ચાલુ વર્ષે પણ એકસો વીસથી વધુ પ્રજાતિના પક્ષીઓ લાખો કિલોમીટરનું અંતર કાપીને નડાબેટ પહોંચ્યા છે. આ યાયાવર પક્ષીઓ મુખ્યત્વે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે દ્વારા આવે છે. તેઓ Russia, Kazakhstan, Uzbekistan, Turkmenistan, Mongolia, ચીનના ઉત્તર અને પશ્ચિમ વિસ્તારો, કિર્ગિસ્તાન, તાજિકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઈરાન જેવા દેશમાંથી અહીં શિયાળો ગાળવા આવે છે. અંબાજી મંદિરમાં પોષી પૂનમ પર્વ દરમિયાન ભક્તોએ ભંડારો છલકાવ્યો છે. મંદિરને કુલ એક પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાની આવક થઈ છે, જેમાં રોકડ દાન, સોનાની ભેટનો સમાવેશ થાય છે. મંદિરના ભંડારામાંથી એકોતેર પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયાનું રોકડ દાન મળ્યું છે, જ્યારે કે છોતેર પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયાની કિંમતની બે મોટી સોનાની ભેટ પણ આપી છે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા તાજેતરમાં સંસદમાં પસાર કરવામાં આવેલા વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એટલે કે જી રામજી બિલ અંગે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ મયંક નાયક અને જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોરે નવા બિલની વિશેષતાઓ જણાવી તેને ગ્રામીણ ભારત માટે ગેમ ચેન્જર ગણાવ્યું છે. પાટણ શહેર અને જિલ્લામાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ગુરુવારે વહેલી સવારે લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગના આંકડા મુજબ બુધવાર રાતથી જ ઠંડીની તીવ્રતામાં વધારો જોવા મળ્યો છે, જે ગુરુવારે સવાર સુધી યથાવત રહ્યો હતો અને તાપમાન ઘટવાના કારણે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠંડા પવનો ફૂંકાવા લાગ્યા હતા. દિવસ દરમિયાન પણ પવનો ચાલુ રહેતા વાતાવરણમાં શીતળતા પ્રસરી ગઈ હતી, જેને કારણે લોકોએ કડકડતી ઠંડીનો અનુભવ કર્યો હતો. રાજકોટમાં આજી રિવરફ્રન્ટના નિર્માણ માટે જંગલેશ્વરમાં સરકારી જમીન પર દબાણરૂપ એક હજાર ત્રણસો પચાસ મિલકત ધારકોને મકાન દુકાન ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. સાબરમતી નદી કાંઠેથી રૂપિયા ચારસો કરોડની કિંમતની આ જમીન પર દબાણ કરનારાઓનું ગત ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર પ્રથમ હિયરિંગ રાખવામાં આવ્યું હતું, જે બાદ ફરી નોટિસ આપી આઠ જાન્યુઆરી ગુરુવારથી બીજું હિયરિંગ શરૂ થયું છે. મોટી સંખ્યામાં રહીશો પોતાનું ઘર, દુકાન, લાઇટ બિલ, વેરા બિલ સહિતના પુરાવાઓ લઈને મામલતદાર કચેરી ખાતે પહોંચી ગયા હતા.
રાજકોટમાં વર્ષ બે હજાર છવ્વીસમાં સ્પેશિયલ હોમ ફોર બોયઝ અને ગર્લ્સની સાથે ડેપ્યુટી કલેક્ટર ક્વાર્ટરની ભેટ મળવા જઈ રહી છે. શહેરના જામનગર રોડ ઉપર અડસઠ વર્ષ જૂનું સ્પેશિયલ હોમ ફોર બોયઝ તોડી સાત પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે સો વિદ્યાર્થીઓની કેપેસિટીવાળું નવું બિલ્ડિંગ તૈયાર થઈ રહ્યું છે, જ્યારે કે ભક્તિનગર સર્કલ પાસે રૂપિયા છ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે સ્પેશિયલ હોમ ફોર ગર્લ્સનું બિલ્ડિંગ પણ બની રહ્યું છે. સાથે જ શહેરના રાજમાર્ગ ગણાતા યુનિવર્સિટી રોડ ઉપર ડેપ્યુટી કલેક્ટર માટે રૂપિયા છ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે ક્વાર્ટરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. વિજાપુર શહેરની ગરીબ નવાઝ સોસાયટી આઈઆરસી કોલોનીમાં આવેલા મકાન નંબર નવમાં ફ્રીજમાં વીજ કનેક્શનમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હતી. આ ઘટનામાં ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને અંદાજે રૂપિયા એક લાખનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. વિસનગર શહેરના ગૌરવપથ પર બુધવારે રાત્રે નવી પાણીની પાઇપલાઇન તૂટી હતી. પાઇપલાઇન માત્ર એક મહિના પહેલા જ નાખવામાં આવી હતી અને લાઇન તૂટવાને કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે અને ગૌરવપથ પાણીથી ભરાઈ ગયો છે. પાઇપલાઇન વિસનગરના ડોસાભાઈ બાગ ઝોનથી નીકળી Gauravpath, station road, M N college road, G D high school સહિતના વિસ્તારોમાં સિત્તેરથી વધુ સોસાયટીઓને પાણી પૂરું પાડે છે. ગાંધીનગરમાં ગંદા પાણીથી ફાટી નીકળેલા ટાઇફોઇડને પગલે અમદાવાદમાં દૂષિત પાણીને લઈ વિપક્ષ આક્રમક મૂડ બન્યો છે. આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને દાણાપીઠ ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ ખાતે હાય રે મેયર હાય હાય, હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા. શહેજાદ ખાન પઠાણ સહિત કોંગ્રેસના નેતા અને સ્થાનિક લોકો દૂષિત પાણીની બોટલો ભરી મેયરને રજૂઆત કરવા પહોંચતા ઓફિસની બહાર જાળીને તાળા મારી બંધ કરી દેવામાં આવી.